GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના છારીયા ગામમાં વધુ એક દામાવાવ બાજુથી ફૂલ સ્પીડમાં બેફામ હંકારી આવતા ટ્રક ચાલકે પોતાની ટ્રક પલટી મારતા મોટી જાનહાનિ. છારીયા પ્રાથમિક શાળાથી ભારત પેટ્રોલ પંપ આશાપુરી ડેરી પાસે સ્પીડ બ્રેકર મૂકવામાં આવે છે તે માટે સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે, કેમ કે આ રસ્તા પર ખૂબ જ મોટા ભાગે ભારવાહક વાહન ચાલકો પોતાનું ટોલ ટેક્સ બચાવવાને કારણે બારિયા દામાવાવ ગોધરા રોડ ઉપર જતા હોય છે, તો બીજી બાજુ ઓવરલોડ ગાડીઓ પણ આ રસ્તા પરથી નીકળતી હોય છે. ગ્રામજનો દ્વારા અવારનવાર તંત્રને સ્પીડ બ્રેકર મૂકવા માટે માંગ કરી છે, પરંતુ લાગતું વળગતું તંત્ર સાંભળવા તૈયાર નથી. મહિનામાં ફૂલ સ્પીડમાં બેફામ હંકારી આવતા વાહન ચાલકો આ મહિનામાં 3 વખત પોતાની ગાડીને પલટી મારી છે, પરંતુ સદનસીબે કોઈ દુર્ઘટના સર્જાઈ નથી, કે જેથી લાગતા વળગતા તંત્ર આ બાબતે ધ્યાન દોરી તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં સ્પીડ બ્રેકર અને રસ્તાનું સમારકામ કરાવવામાં આવે તે ઈચ્છનીય છે.
સ્ટેટ હાઈવે 155માં આ એક જ મહિનામાં ત્રીજી રોડ અકસ્માત ઘટના છે, જેનું મુખ્ય કારણ છે કે દેવગઢ બારિયાથી ગોધરા દામાવાવ જતો હાઈવે રોડ ઉપર ટોલ ટેક્સ આવે તેના કારણે પણ આ રસ્તા ઉપર ખૂબ જ વાહનો દોડી રહ્યા છે. તો એવી માંગ છે કે છારીયા ગામમાં ભારત પેટ્રોલ પંપથી લઈને પ્રાથમિક શાળા સુધી સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, કેમ કે આટલા જ એરિયામાં આ એક જ મહિનામાં ત્રીજી ઘટના છે. અને દાહોદથી ટોલ ટેક્સ બચાવવા માટે પણ આ રસ્તા ઉપર ભારે વાહનોની ખૂબ જ અવર જાવર થઈ રહી છે અને ગોધરાથી મલ્લાકુવા સુધીનો રસ્તો પણ ખૂબ જ ખરાબ હાલતમાં છે. રસ્તાનું સમારકામ થોડાક સમય પહેલાં કરવામાં આવ્યું હતું, પણ રસ્તો ફરીથી જે કન્ડિશન હતી તેની તે જ થઈ ગઈ છે. તાત્કાલિક ધોરણે આ રસ્તાનું રિપેરિંગ કામ કરવામાં આવે અને સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી મારી માંગ છે. સામાજિક કાર્યકર્તા રંગીતભાઈ રાઠવા, ગોધરા, પંચમહાલ.